સુરત શહેરના ઉત્તરાયણ વિસ્તારમાં ફરી એકવાર ચોરીની ઘટના સામે આવી છે. ગજેરા કમ્પાઉન્ડ ખાતે આવેલ શ્રી હરિ પાનના ગલ્લામાં ગુરુવારે મોડી રાત્રે અજાણ્યા ચોરે રોકડ રકમ અને CCTVનું DVR ઉચકાવીને પલાયન થયો. માલિક ઘનશ્યામભાઈ બાવીશી દ્વારા મળતી માહિતી મુજબ દુકાનમાંથી અંદાજે રૂપિયા 8,000થી 10,000ની રોકડ રકમની સાથે CCTVનું સિસ્ટમનું DVR પણ ગુમ થયેલું જોવા મળ્યું. ચોરીનો બનાવને અંજામ આપ્યા પછી ચોર ઝડપથી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. માલિકના અનુમાન મુજબ શક્ય છે કે કોઈપણ ચોર અગાઉથી જ ગલ્લાની અંદર છુપાઈને બેઠો હોય અને રાત્રે સમય મળતા અંદરથી શટર ખોલીને ચોરીને અંજામ આપ્યો હોય. ઘટનાની જાણ મળતા ઉત્રાણ પોલીસે તપાસ શરૂ કરી છે. વિસ્તારમાં સતત ચોરીના બનાવો વધતા સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. વેપારીઓએ પોલીસથી રાત્રે પેટ્રોલિંગ વધારવાની માંગ ઉઠાવી છે.
આપણું નામ?
મારું નામ ઘનશ્યામ બાવીસી છે.
કયો વિસ્તાર છે અને શું ઘટના બની છે?
મોટા વરાછા વિસ્તાર છે, આ ગજેરા કમ્પાઉન્ડ કહેવાય. રાતે કાલે હું 11, 11:30 દુકાન બંધ કરીને ગયો ત્યારે મને એવી શંકા છે અંદર માણસ એક સંતાઈ ગયેલો હોય અને અંદરથી બોલ ખોલીને શટર ખોલીને પછી પૈસા 8થી 10 હજાર રૂપિયા હતા અને DVR હતું, બંને ચોરી કરીને વયો ગયો છે.
શું લાગે છે તમને આમાં?
મને એવું લાગે છે સવારમાં 6 વાગે મારા હાટુભાઈ આવ્યા ને એટલે મને ફોન આવ્યો કે ભાઈ, આપણું શટર ખુલ્લું છે. એટલે હું સવારમાં 6:30 વાગે અહીંયા આવ્યો ને ત્યાં જોયું. પછી મેં પહેલાં શૂટિંગ લઈ લીધું, પછી પીસીઆરમાં ફોન કર્યો એટલે પીસીઆરે તરત આવી. પછી બધું ચેક કર્યું, મને કીધું 10, 10:30 વાગે આવો પોલીસ સ્ટેશન, આપણે કમ્પ્લેન લખાવી દો, જેમ બને એમ જલ્દીથી આપણે એ કે આરોપીને પકડી લેવું એમ.
શું લાગે છે, આરોપીઓ આ વિસ્તારમાં શું?
વારે વારે અવારનવાર આ વિસ્તારમાં 2-3 દિવસ પહેલાં લજામણી પાસે ચોરી થઈ, બે ત્રણ દુકાનો તૂટ્યું છે એ મને જાણવા મળ્યું છે. મને એવું લાગે આ બાજુ સક્રિય થઈ ગયા છે આ ચોરો બધા, એટલે એને જલ્દી જલ્દી પકડે પોલીસવાળા એવી આપણી વિનંતી છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.